પથ્થર તલાવડીમાં ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોઠી દ્વારા સેવા કાર્યનો સરાહનીય અભિગમ. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાવાના નિવારણ માટે ઉદ્યોગપતિ ફિરદોસ કોઠી દ્વારા મોટર પંપ ગોઠવાયા. વાવાઝોડામાં તૂટેલું વૃદ્ધાનું ઘર પુનઃ બાંધવાનું વચન, ફરતું દવાખાનું શરૂ કરવાની પણ જાહેરાત. ગોધરા શહેરના પથ્થર તલાવડી વિસ્તારમાં દર વર્ષે વરસાદી માહોલમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે, જેના લીધે સ્થાનિક રહીશોને આરોગ્ય અને જીવન જીવવાના દાયકાઓ જૂના દુઃખદ અનુભવ હોય છે અને આવા સંજોગોમાં શહેરના જાણીતા ઉદ્યોગપતિ અને દયાળુ હૃદયના સમાજસેવક હાજી ફિરદોસ કોઠીએ વિસ્તારની મુલાકાત લઈ હાલતનું અવલોકન કર્યું હતું. વિશેષ જાણકારી અનુસાર દર વર્ષે વરસાદના દિવસોમાં તલાવડી વિસ્તારમાં પાણી ભરાતા આસપાસના ઘરો અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે. તંત્ર દ્વારા તત્કાળ કોઈ ઉકેલ ન મળતો હોવા છતાં હાજી ફિરદોસ કોઠી પોતાના નાણાં અને સાધનોના જોરે મોટર પંપો ગોઠવી પાણીના નિકાલની કામગીરી પોતાના ખર્ચે હાથ ધરતા રહ્યા છે. આ વર્ષે પણ તેમણે પહેલાની વ્યવસ્થા ગોઠવી તલાવડીના રહેવાસીઓ માટે રાહત આપી છે. મુલાકાત દરમિયાન દંતાણી વાસમાં એક વૃદ્ધાનું ઘર તાજેતરના વાવાઝોડા અને ભારે વરસાદના કારણે ધ્વસ્ત થયું હતું. વૃદ્ધાની હાલત જોઈને હાજી ફિરદોસ કોઠી ગંભીર બની ગયા અને તરત જ ઘરના પુનઃબાંધકામની તમામ જવાબદારી પોતે ઉઠાવવાનું વચન આપ્યું. અત્યારે વરસાદ બાદ પેદા થતા મચ્છરો અને પાણીજન્ય રોગચાળાઓથી લોકોને બચાવવા માટે ફરતું દવાખાનું શરૂ કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. આ દવાખાનું વિસ્તારમાં ફરતું રહી તાત્કાલિક દવા અને પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરાવશે.